નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારમાં બીજા દિવસે પણ મજબૂતાઈ આગળ વધી છે. આજે સેન્સેક્સમાં 226 પોઈન્ટનો ઉછાળો આવ્યો છે. નિફ્ટીમાં પણ 86 પોઈન્ટનો ઉછાળો આવ્યો છે. ટ્રેડિંગ સેશનના છેલ્લા કલાકમાં નવું બાઇંગ આવ્યું અને બજાર સુધરીને આવ્યું. આજે જાન્યુઆરી એફએન્ડઓની એક્સપાયરીનો છેલ્લો દિવસ હોવા છતાં પણ આજે બજારમાં આજે આપણને મજબૂતાઈ જોવાઈ છે. તો મિત્રો, હવે આગામી દિવસોમાં બજાર કેવું રહેશે, બજેટ કેવું આવશે, આવતીકાલે પાછી ફેબ્રુઆરી એફએન્ડઓની નવી સિરીઝનો નવો કોન્ટ્રાક્ટ શરૂ થશે, એ કેવો રહેશે અને આ બધી જે ચર્ચાઓ છે એ બધી આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો અને બજેટ આવે છે તો આપણે કેવી સ્ટ્રેટેજી અપનાવી એ પણ ચર્ચા કરવાના છીએ. તો આ વિડીયોને આપ અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ આજે 76,598ના ઊંચા મથાળે ખુલ્યો અને શરૂમાં એક ઘટ્યો, 76,401 થયો, પણ ટ્રેડિંગ સેશનના છેલ્લા કલાકમાં નવું બાઇંગ આવતા ઝડપથી ઉછળી 76,962.88 થયો અને ત્યાંથી ટ્રેડિંગ સેશનને અંતે 76,759.81 ઉપર બંધ રહ્યો, જે ગઈકાલના બંધની સામે 226.85નો ઉછાળો દર્શાવે છે. તેવી રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 23,169 ખુલ્યો. શરૂમાં એ ઘટી 23,139 થયો, ત્યાંથી ઝડપથી ઉછળી 23,322 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 23,249.50 ઉપર બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સામે 86.40નો ઉછાળો દર્શાવે છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ છે. 1549 સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે 1256 સ્ટોક ઘટ્યા છે અને 96 સ્ટોક છે એ નો ચેન્જ છે, યથાવત રહ્યા છે. નિફ્ટી 50ની વાત કરીએ તો નિફ્ટી 50માં 35 સ્ટોક વધ્યા છે અને 15 સ્ટોક ઘટ્યા છે. આજે 18 સ્ટોક છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને 64 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. આજે 142 સ્ટોકમાં અપર સર્કિટ આવી અને 93 સ્ટોક છે એમાં લોઅર સર્કિટ આવી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરી લઈએ તો આજે સૌથી વધુ ઉચકાયેલા શેર છે BEL બેલ, પાવર ગ્રીડ, હીરો મોટો, ભારતી એરટેલ અને સિપ્લા. આજે સૌથી વધુ ગગડેલા શેર છે ટાટા motor, ITC hotel, Adani enterprise, Shriram finance અને બજાજ ફિનસર્વ.
મિત્રો, ગઈકાલે ડાઉ જોન્સ ઇન્ડેક્સ 136 પોઈન્ટ માઇનસમાં હતો, 44,713, એની 52 વીક હાઈની બિલકુલ નજીક પહોંચી ગયો છે, એટલે ઉપરમાં પ્રોફિટ બુકિંગ ત્યાં આવ્યું હતું. પણ આજે દિવસ દરમિયાન ડાઉ જોન્સ ફ્યુચર જે છે એ 225 પોઈન્ટ પ્લસ હતું, એટલે આજે રાત્રે ડાઉ જોન્સ ઉછળીને પાછો આવવાનો છે. અને હા, જો 250 પોઈન્ટથી વધુનો ઉછાળો આવશે તો એ 52 વીક હાઈની નવી સપાટી બતાવશે. એટલે આજે એશિયાના બજારની વાત કરીએ તો એશિયાના બજારમાં જાપાનનો નિકાઈ 99 પોઈન્ટ પ્લસ હતો. જાકાર્તા અને થાઈલેન્ડ માર્કેટ પણ પ્લસ હતું. યુરોપિયન Stock Market પણ પ્લસ હતું, એટલે ગ્લોબલ સંકેતો આપણને આજે પોઝિટિવ મળ્યા હતા. તેને કારણે ભારતીય બજારોમાં આપણને ભારતીય શેર બજારમાં નવું બાઇંગ છેલ્લા કલાકમાં જોવાયું છે. ખાસ કરીને આજે રિયાલિટી, સરકારી કંપનીઓ, PSE, pharma, FMCG, oil and gas, consumer goods, આ બધા સેક્ટરમાં નવું બાઇંગ આવ્યું હતું અને એ બધા ઇન્ડેક્સ આજે પ્લસમાં આવ્યા હતા. આજે IT, media અને કન્ઝ્યુમર ડ્યુરેબલ આટલા સેક્ટર માઇનસમાં હતા. મિત્રો, સ્મોલ કેપ અને મિડ કેપમાં શરૂઆતમાં વેચવાલી આવી, પછી પાછી લેવાલી આવી, એટલે ઓલમોસ્ટ સ્મોલ કેપ અને મિડ ઇન્ડેક્સ છે એ લગભગ ફ્લેટ બંધ આવ્યા છે. મહત્વના સમાચાર એ છે મિત્રો, ગઈકાલે મોડી રાત્રે અમેરિકાના ફેડરલ રિઝર્વની મિટિંગ મળી હતી. એમાં ફેડ રેટમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, નો રેટ ચેન્જ. ફેડરલ રિઝર્વના જે ચેરમેન છે જેરોમ પોવેલનું નિવેદન છે કે મોંઘવારી દર 2% લાવવા માટે અમે પ્રતિબદ્ધ છીએ, ટ્રમ્પ સરકારની નીતિ પર નજર છે, હાલ વેઇટ એન્ડ વોચના મૂડમાં છીએ, આટલું એમનું નિવેદન હતું. ત્યાર પછી ડોનાલ્ડ ટ્રમ્પ, રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનું નિવેદન છે કે ટ્રમ્પે એમ કહ્યું કે પોવેલ અને ફેડ મોંઘવારીને કાબૂમાં લેવા નિષ્ફળ ગયા છે. એટલે આ બે ઉલટા સુલટી નિવેદનો આવ્યા છે. એની બજાર ઉપર અસર જોવા મળી હતી, પણ વ્યાજદરમાં કોઈ ફેરફાર નથી કરાયો હાલ, એટલે આગામી મહિનામાં જોઈશું કે શું થાય છે. મિત્રો, ક્વાર્ટર થ્રીના કેટલાક પરિણામો મહત્વની કંપનીઓમાં આવ્યા છે, ઉલટ સુલટ પરિણામો છે, એના ઉપર નજર કરવી રહી. બજાજ ફાઇનાન્સનો નફો 18% વધ્યો છે, એનું વ્યાજની આવક પણ 22% વધી છે અને કંપનીએ એમ કહ્યું છે કે ફિનાન્શિયલ યર 25-26માં એનો નફો 22થી 23% વધશે અને એયુએમ પણ 25%નો ગ્રોથ જાળવી રાખશે એવી એણે ગાઈડન્સ આપી છે. એટલે ગાઈડન્સમાં એ અપ લઈ ગયા છે, ગાઈડન્સ અપ કરી છે. એટલે આજે બજાજ ફાઇનાન્સનું પરિણામ પણ પ્રોત્સાહક આવ્યું છે, ધારણા કરતાં પ્રોત્સાહક આવ્યું છે.
તો બજાજ ફાઇનાન્સના શેરમાં નવું બાઇંગ આવ્યું હતું. શેરનો ભાવ 142 રૂપિયા વધી 7,901 ઉપર બંધ રહ્યો હતો. મિત્રો, એની વિરુદ્ધમાં જ ટાટા મોટર, અગ્રણી કંપની, એનો નફો 22% ઘટીને આવ્યો છે. JLR revenue flat રહી છે. જો કે મેનેજમેન્ટે ફિનાન્શિયલ 2025-26માં એવો વિશ્વાસ રજૂ કર્યો છે કે જેએલઆરમાં નફામાં અમે વધારો કરવાની ગાઈડન્સ આપીએ છીએ, એટલે આગામી ક્વાર્ટર 4માં નફો વધીને આવે તેવું એમનું ગાઈડન્સ છે. તેમ છતાં ટાટા મોટરનું પરિણામ બજારને ઘટ્યું નથી, મેનેજમેન્ટ ઉપર વિશ્વાસ રહ્યો નથી, એટલે ટાટા મોટરનો શેર છે એ 6.98% તૂટી 699 રૂપિયા અને 85 પૈસા બંધ આવ્યો છે. ટાટા મોટરમાં ભારે વેચવાલી હતી અને 700 રૂપિયાની આજુબાજુ એનો ભાવ બંધ આવ્યો છે અને આજે ટોપ લૂઝર્સમાં એ નંબર 1 ઉપર છે ટાટા મોટર. ઓકે, બીજું મિત્રો, વોલ્ટાસ ખોટમાંથી નફામાં આવી છે. રેવન્યુ 18% વધી છે, માર્જિન પણ વધ્યું છે, પણ ખોટમાંથી નફામાં આવી છે, એ અતિ મહત્વનું છે. હિટાચી નફો 5 ગણો વધીને આવ્યો છે. હિટાચીનો નફો 5 ગણો વધ્યો છે. 93માં ક્વાર્ટર 3માં 11,594 કરોડનો રેકોર્ડ ઓર્ડર મળ્યો છે. આ એક હિતાચી કંપની માટેના પોઝિટિવ ન્યૂઝ છે કે એની લાઈફની હિસ્ટ્રીમાં, હિટાચીની હિસ્ટ્રીમાં 11,594 કરોડનો નવો રેકોર્ડ બ્રેક ઓર્ડર મળ્યો છે. આ સમાચાર આવતાની સાથે હિતાચીના શેરમાં 20%નો ઉછાળો આવ્યો અને એ અપર સર્કિટમાં બંધ રહ્યો હતો. ડોલ્ડા ડેરી છે, એનો નફો 41 કરોડથી વધીને 64 કરોડ આવ્યો છે. અદાણી એન્ટરપ્રાઇઝ નિરુત્સાહી પરિણામ આવ્યું છે. અદાણી એન્ટરપ્રાઇઝની આવક ઘટી છે, 25,050 કરોડથી ઘટીને 22,848 કરોડ આવી છે, પણ નફો 1888 કરોડથી ઘટી માત્ર 58 કરોડ આવ્યો છે. એબિડિટા માર્જિન વધ્યું છે, પણ નફો ઘટીને આવ્યો છે, એ મોટો સેટબેક છે. આજે અદાણી એન્ટરપ્રાઇઝના શેરનો ભાવ આજે ટોપ લૂઝર્સમાં હતો. એટલે મિત્રો, આગામી ક્વાર્ટર 4નું પરિણામ અદાણી એન્ટરપ્રાઇઝનું જોવું પડશે. બીજું ગેલ. ગેલનો નફો 2672 કરોડથી વધી 3867 કરોડ આવ્યો છે. ડાબરનો નફો 514 કરોડથી વધીને 522 કરોડ આવ્યો છે. તો આ હતા ક્વાર્ટર 3ના પરિણામ. બીજું મિત્રો, નિફ્ટી 50માં જે સ્ટોક સામેલ છે, ઇન્ડસઇન્ડ બેંક, સન ફાર્મા, ઓએનજીસી અને નેસ્લે, એના ક્વાર્ટર 3ના પરિણામો આવતીકાલે આવવાના છે.
હવે જોઈએ બજાર કેવું રહેશે આગામી દિવસોમાં અને આપણે શું સ્ટ્રેટેજી અપનાવવાની છે. મિત્રો, જાન્યુઆરી મહિનાની એફએન્ડોની એક્સપાયરી તો પૂરી થઈ ગઈ. બે તરફી મુવમેન્ટ આપણને જોવા મળી. આમાં તેજીવાળો સુખી નથી ને મંદીવાળો પણ સુખી નથી, એવું વાતાવરણ જાન્યુઆરીમાં રહ્યું. હવે ફેબ્રુઆરી એફએન્ડો આવતીકાલે 31મી તારીખે અને શુક્રવારે એફએન્ડોનો નવો કોન્ટ્રાક્ટ શરૂ થઈ રહ્યો છે, એટલે એ મહત્વની વાત. બીજી વાત, 1 ફેબ્રુઆરીને શનિવારે યુનિયન બજેટ રજૂ થવાનું છે અને ટેકનિકલ્સ માર્કેટ વીક છે. એટલે આ ત્રણે ત્રણ ફેક્ટર બહુ મહત્વના છે. બજારમાં લેવું કે ન લેવું, વેચવું કે ન વેચવું, એની અસમંજસતા ખૂબ છે. એટલે બુલ ઓપરેટર અને બેર ઓપરેટર બંને બજારથી દૂર થઈ ગયા છે, સાવચેતીના મૂડમાં છે અને રહેવું જ જોઈએ. બજેટ આવે, આટલી મોટી ઇવેન્ટ હોય તો બજેટ અગાઉ આપણે જે લોંગ પોઝિશન હોય એને સ્ક્વેર ઓફ કરવી પડે. એટલે જાન્યુઆરી એફએન્ડોમાં જે બે તરફી વધઘટ જોવાય છે એમાં મોટા ભાગે સ્ક્વેર ઓફ પોઝિશન જોવાય છે, એટલે બે તરફી મુવમેન્ટ જોવા મળી છે. પણ આપણે પણ બજેટ જોયા પછી જ પોઝિશન લઈશું અથવા નવું ઇન્વેસ્ટમેન્ટ કરીશું. બજેટ કેવું આવે છે અને મહત્વની વાત એ છે કે એફઆઈઆઈ નેટ સેલર રહી છે, એટલે એ ઓક્ટોબર મહિનાથી શરૂ થયેલી વેચવાલી કોન્સ્ટન્ટ ચાલુ રહી છે. ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી, નવા વર્ષ 2025ના જાન્યુઆરીમાં પણ એફઆઈઆઈની જંગી વેચવાલી ચાલુ છે. એફઆઈઆઈને બજાર ઉપરથી વિશ્વાસ ઉઠી ગયો હોય છે એવું લાગે છે. 29મી જાન્યુઆરીએ એફઆઈઆઈએ 2586 કરોડનું વેચ્યું હતું. જાન્યુઆરી મહિનાની ટોટલ ફિગર જોઈએ તો 81,602 કરોડનું એણે નેટ સેલ કર્યું છે. આટલી મોટી લિક્વિડિટીનો પ્રવાહ માર્કેટમાં આવ્યો છે, એટલે એકદમ પ્રેશર આવ્યું છે, એટલો બધો શેરોનો મારો આવ્યો છે. પણ સારું એ છે કે ડીઆઈઆઈએ આ બધો જ મારો ઝીલી લીધો છે. એ બધી જ વેચવાલી એફઆઈઆઈની એબ્સોર્બ થઈ ગઈ છે. એફઆઈઆઈએ ટોટલ 82,193 કરોડનું જાન્યુઆરી મહિનામાં બાય કર્યું છે, એટલે બજાર અત્યારે ઊભું રહ્યું છે, સ્ટેડી છે. પણ આગામી દિવસોમાં બજેટ આપણે જોઈએ કે અર્થતંત્રને વેગવંતુ બનાવવા માટે નાણાપ્રધાન કેવા પગલાં લે છે, ફિસ્કલ ડેફિસિટને કંટ્રોલ કરવા માટે કેવા પગલાં લે છે, કોર્પોરેટ સેક્ટર્સ જે છે કયા સેક્ટરને ફાયદો થાય છે, કોર્પોરેટ ટેક્સમાં ઘટાડો કરે છે કે નથી કરતા, શેર બજારને બૂસ્ટ મળે, મ્યુચ્યુઅલ ફંડોને બૂસ્ટ મળે, ઇન્વેસ્ટમેન્ટને બૂસ્ટ મળે એવા પગલાં લેવાય છે કે નથી લેવાતા, આ તમામ બાબતો ઉપર આપણે નજર રાખવી પડે. એટલે હાલ બજારમાં ભલે નવી લેવાલી આવી હોય પણ બજેટ અગાઉ સાવચેતીનો મૂડ રાખવો જરૂરી છે મિત્રો. એટલે વધઘટ થોડી આજે સંકળાઈ ગઈ હતી. અને હા, મહત્વની વાત એ છે મિત્રો કે આપણે બજેટ જોઈને જ ટ્રેડિંગ કરીશું, બજેટ જોઈને જ આપણે આગળ જઈશું. ટેકનિકલ્સ વીક છે, માર્કેટમાં એફઆઈઆઈની વેચવાલી છે, આ બધા જ ફેક્ટર્સ જે છે એ નેગેટિવ છે. આજે ગ્લોબલ સંકેત આટલા બધા જાન્યુઆરી મહિનામાં આટલા બધા દિવસો ગયા પછી ગ્લોબલ સંકેત આપણને આજે પોઝિટિવ મળ્યા છે. પણ જોઈએ આગામી દિવસોમાં ગ્લોબલ સંકેતો કેવા રહે છે, બજેટ કેવું રહે છે, ત્યાર પછી આપણે બધા નિર્ણયો કરીશું. તો મિત્રો, આજના વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.